નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વિજ્ઞાન ધોરણ આઠ નો પાઠ પહેલો પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ તમને સરળતાથી મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ પહેલો પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પ શોધીને લખો. સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પેલું, આધુનિક સમયમાં ખેડ કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે કલ્ટીવેટર. બીજું, વૈદિકભાઈ જમીનની ફળદ્રુપતા જાળવવા નીચેના પૈકી કયા ખાતરનો વધુ ઉપયોગ કરશે? તો જવાબ આવશે કમ્પોસ્ટ. ત્રીજો પ્રશ્ન, ખેતીની શરૂઆત થઈ તે પહેલા મનુષ્ય ખોરાકમાં શેનો ઉપયોગ કરતો હતો? તો ખેતીની શરૂઆત થઈ તે પહેલા મનુષ્ય ખોરાકમાં મુખ્યત્વે માંસ અને માછલીનો ઉપયોગ કરતો, સાથે શાકભાજી અને ફળ સહિત વનસ્પતિ પદાર્થોનો પણ ઉપયોગ કરતા હતા. ચોથું, તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક. તો ચાલો જોઈએ તફાવત. પેલું, વરસાદી ઋતુમાં રોપવામાં આવતો પાક છે, જ્યારે રવિ પાક છે તે શિયાળાની ઋતુમાં રોપવામાં આવતો પાક છે. ખરીફ પાકનો સમયગાળો જૂનથી ઓક્ટોબર સુધીનો હોય છે. રવિ પાકનો સમયગાળો ઓક્ટોબરથી માર્ચ હોય છે. ખરીફ પાકમાં દાખલા તરીકે મકાઈ અને ડાંગર, જ્યારે રવિ પાક છે તેમાં ઘઉં અને ચણા. બીજો તફાવત કૃત્રિમ ખાતર અને કુદરતી ખાતર. ચાલો કૃત્રિમ ખાતરમાં જોઈએ, રાસાયણિક પદાર્થ અને પ્રક્રિયા દ્વારા બને છે, જ્યારે કુદરતી ખાતર વનસ્પતિ અને પ્રાણીઓના અવશેષોના વિઘટનથી બને છે. કૃત્રિમ ખાતર લાંબા સમયે જમીનનું બંધારણ બગાડે છે, જ્યારે કુદરતી ખાતર છે તે લાંબા સમયે અને ઉપયોગી જમીનનું ભૌતિક બંધારણ સુધરે છે. દાખલા તરીકે કૃત્રિમ ખાતરમાં યુરિયા, એનપીકે ખાતર, જ્યારે કુદરતી ખાતરની અંદર કમ્પોસ્ટ અને છાણિયું ખાતર. પાંચમો પ્રશ્ન, જમીનનું ખેડાણ કરવું શા માટે જરૂરી છે? તેનો જવાબ જોઈએ તો જમીનનું ખેડાણ કરવાથી જમીનની માટી ઉપર નીચે થાય છે, તેથી જમીનમાં હવાની અવરજવર વધે છે અને પોચી બને છે. નીચે રહેલા પોષક તત્વો ઉપર આવે છે, આથી જમીનનું ખેડવાણ કરવું જરૂરી છે. છઠ્ઠો, કઈ સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે? તો ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણીનો બચાવ થાય છે.
સાતમો પ્રશ્ન, રણ પ્રદેશમાં સિંચાઈની કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે? તો રણ પ્રદેશમાં સિંચાઈ માટે ટપક સિંચાઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે. આઠમું, નીંદણ નાશકનો છંટકાવ ક્યારે કરી શકાય? તો ખેતરમાં પાક સાથે બિનજરૂરી છોડ એટલે કે નીંદણ વધારે પ્રમાણમાં ઉગી નીકળે ત્યારે નીંદણ નાશકનો છંટકાવ કરી શકાય. નવમો પ્રશ્ન, નીંદણનાશકના છંટકાવ વખતે ખેડૂતે કઈ કાળજી રાખવી જરૂરી છે? તો નીંદણનાશક દવાઓ માનવ શરીર માટે ખૂબ જ નુકસાનકારક હોવાથી શરીરને ઢાંકીને, આંખ પર ચશ્મા અને માસ્ક પહેરીને તેનો છંટકાવ કરવો જોઈએ. દસમો પ્રશ્ન, કમ્બાઇન મશીનના ઉપયોગ જણાવો. તો પાકને કાપવા અને તેમાંથી બીજ કે દાણા કણસલામાંથી અલગ કરવા કમ્બાઇન મશીનનો ઉપયોગ થાય છે. અગિયારમો પ્રશ્ન, પડતર જમીનમાં ખેતી કરવા તમે કઈ પદ્ધતિ અપનાવશો? તો પડતર જમીનમાં ખેતી કરવા હું પરંપરાગત ખેત પદ્ધતિ અપનાવીશ. બારમો પ્રશ્ન, અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન શા માટે વપરાય છે? તો અનાજ સંગ્રહ કરવા માટે લીમડાના સૂકા પાન એટલે વપરાય છે કે તેનાથી અનાજ સડતું નથી અને લાંબા સમય સુધી તેને જાળવી શકાય છે. તેરમો પ્રશ્ન, ખેતરમાં કયા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે? શા માટે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તો ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે, કારણ કે કુદરતી ખાતર લાંબા સમય સુધી જમીનમાં રહે છે અને લાંબા સમયે જમીનને નુકસાન કરતું નથી. આથી ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરવો હિતાવહ છે. ચૌદમો પ્રશ્ન, નિસર્ગભાઈ અનાજના સંગ્રહ પહેલા બીજને તાપમાં સૂકવે છે, તે આવું શા માટે કરતા હશે? વૈજ્ઞાનિક સમજૂતી આપો. તેનો જવાબ જોઈએ, કારણ કે અનાજના સંગ્રહ પહેલા અને સૂકવવામાં આવે ના આવે તો ભેજના કારણે અનાજ સૂક્ષ્મ જીવોના કારણે સડી જાય છે. અનાજને સૂકવવાથી ભેજનું પ્રમાણ ઘટે છે અને તે લાંબો સમય ટકી રહે છે. તેથી અનાજના સંગ્રહ પહેલા બીજને તાપમાં સૂકવવામાં આવે છે. પંદરમો પ્રશ્ન, માધાભાઈ સાપુતારા વિસ્તારમાં રહે છે તો તેમના માટે સિંચાઈની કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે? શા માટે? તો સાપુતારામાં સિંચાઈ માટે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ યોગ્ય ઉપયોગ થાય છે, કારણ કે ત્યાં ભેજ અને વરસાદી વાતાવરણ હોવાથી પાકને પાણીની જરૂર ઓછી હોય છે. સોળમો પ્રશ્ન, નિમેશભાઈ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખેતી કરવા માંગે છે. આ માટે એક ખરીફ પાક અને એક રવિ પાકનું ઉદાહરણ આપો કે જેથી તેમની જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે. તો તેમ નિમેશભાઈએ પોતાના ખેતરમાં પાકની ફેરબદલી દ્વારા ખરીફ પાક તરીકે મકાઈ વાવી શકે છે અને રવિ પાક તરીકે ઘઉં વાવી શકે છે. આમ કરવાથી નાઇટ્રોજનનું પ્રમાણ જળવાઈ રહે છે.
સત્તરમો પ્રશ્ન, અનુકૂળ ભૌગોલિક પરિસ્થિતિ હોવા છતાં યથાર્થભાઈનો પાક નિષ્ફળ જાય છે, આ માટેના કોઈ પણ ત્રણ કારણો ક્યાં હોઈ શકે તે જણાવો. તો પાક નિષ્ફળ થવાના કારણો નીચે મુજબ હોઈ શકે. વાતાવરણમાં ભેજ અને વરસાદનું પ્રમાણ વધવાથી, પાક સાથે ઉગી નીકળતા નિંદામણના કારણે અને ખેતરમાં ફરતે પ્રાણીઓથી રક્ષણ ન હોવાથી. અઢારમો પ્રશ્ન, વેદભાઈ ખેતરમાં જોત, ફાલ અને શાફ્ટ જેવા ભાગો ધરાવતા સાધનની મદદથી કામ કરી રહ્યા છે, તો આ કયું સાધન હશે અને કયું કામ કરી રહ્યા હશે તે લખો. તો વેદભાઈ હળનો ઉપયોગ કરી રહ્યા છે. હળ જમીન ખેડવા, ખાતર ભેળવવા અને નીંદણ દૂર કરવા માટે ઉપયોગ કરે છે. ઓગણીસમો પ્રશ્ન, નીચેની આકૃતિનો અભ્યાસ કરી તેમાં વપરાતા સાધનો ઓળખો. જો અહીં આકૃતિ આપેલી છે તેમાં વપરાતા સાધનમાં કમ્બાઈન અને હાર્વેસ્ટરનો ઉપયોગ થયેલો જોવા મળે છે. વીસમો પ્રશ્ન, આપની શાળામાં વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતા કચરાના ખાતરનું ખાતર બનાવવામાં વ્યવસ્થાપન માટે તમે કેવા પગલાં લેશો તેનું વર્ણન કરો. શાળામાંથી એવો કચરો ભેગો કરીશું જે કુદરતી રીતે વિઘટનીય હોય. વનસ્પતિના પાંદડા, ડાળી, ફળ અને શાકભાજીની છાલને ભેગી કરી તેને ખાડામાં દાટી સડવા દઈ ખાતર બનાવશે. એકવીસમો પ્રશ્ન, તમારા વિસ્તારના ખેતરોની મુલાકાત લઈ કયા પાક માટે કેવી સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે તે નોંધો. તો અમારા વિસ્તારમાં ઘઉં, કપાસ, શેરડી અને મગફળી જેવા પાક લેવામાં આવે છે. તેના માટે ટપક સિંચાઈ પદ્ધતિ અને ધોરિયા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે. બાવીસમો પ્રશ્ન, વિવિધ ખેત ઓજારોની યાદી તૈયાર કરી કોઈપણ ત્રણ ઓજારોના ઉપયોગ લખો. ઓજાર હળ, સમાર, ખુરપી, દાતરડું વગેરે, જેમાં હળ ખેતરને ખેડવા માટે, દાતરડું પાકને લણવા માટે અને ખરપિયો નીંદણને દૂર કરવા માટે ઉપયોગી થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો જોવા બદલ આપનો આભાર.